એ મોસમ બડા બીમા. અને આ તાઈ આમ ખરેખર મેલુજી આમ ઘર ચોખ્ખું રાખીશું મેં કહું આમ તો હવા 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 કરતું હોય તો બધું હું તાની રહેતો તાન તો.
એ બે આવો.
એટલે પણ યાર ઓહ તારી ઓહ એટલે ડબલ સિસ્ટમ લાગી છે મેલુજી તમે તો. એટલે મારું હશે વગર વાગે તો વરસાદ પડવા માંડ્યો હજી. હાલ હું એકણ આવીને બસ સારું કઈ હું પલળ્યો ના પહેલથી આવતો યા મારી ભગવાન માતાજીની દયા છે હું પલળ્યો ના. એટલે મેલુજી
હા, અઢી વાગે ચાલ આયા.
એટલે હાલ ઇસ્કા ના છે ઓલા પડ્યા તમે અમુક જેટલું બોલ્યો પણ તમે મનમાં જ છે જ નહીં કોણ તાન
મને ખબર નહીં કશું. આવો.
આયા આયા તાની અમે તો ભાઈ અમે આયા તા ખબર છે તમે આયા છો
હા, આ તમારા પૈસા જ ગણતો હતો.
કશો હવે પૈસા નાતું નહીં યાર મેલુજી ચોખ્ખું થઈ ગયા ખરેખર હું તો આવું મારું ઘર નહીં રાખતો હવે તો.
આમ ઘર જેવું રાખું આમ તો મેં વગરનું આદડી જુડી આવ્યો
હા એટલે એ તો હવે કુદરતનું
પણ તડકો કાઢી મારું ઓછો મેં તો આવ્યો.
કુદરતનું છે કુદરત. મેલુજી અલ્યા હું તમને એમ કહેવા આવ્યો હતો કે
હા, આવતા રહો, આવતા રહો.
કોણ હે
શી ખબર, આવતા રહો. શું છે શી કે ભૂલ પડાઈ જોજો, પૈસા ભેગા કરી દીધા.
આ હવે આપણા ગામ હા બરોબર અલ્યા ફતાજી આવો
લે લે હઠલાજી, તમે
આવો,
જાઓ. અલ્યા મેલુજી
શું કરો તમે વગર ચાલશે કેમ તમે વગર જ
પાણી લઈને આવું.
એટલે અમે તો અમુક નવરો બેઠો હતો ને અમે ભાડું લેવા આવવાનું હતું એટલે હું કીધું ભેળો થતા હું ભાડું લેતા આવું.
તમારો આમ બીજું આમ ખાલી હશે? મારે એક ભાઈબંધ છે જૂના, એ એમ કે તમારા ગામમાં મારે રહેવા આવવું એટલે જોતું હતું.
હા ભાડું કેટલું હાલ?
ભાવ તો પેલા દોઢ હજાર રૂપિયા કહેતા હતા, પંદરસો રૂપિયા મહિનેનું.
પણ પણ આપણે મેરુજી ના લીધું હોય ને. અને બીજો પ્લોટ છે પણ યાર સાફ કરવો પડે બરોબર નો પછી હરખું ભાડું ના હાલે સમજ્યા?
તો ના પાડો, બીજું શું ફોન કર્યું?
ના પાડો તને આ આપણે મેરુજી છી કેટલા ખાસું ટાઈમથી રહીશું ભાઈ એટલે કશું વાંધો છે નહીં. ટાઈમસર હપ્તો હપ્તો હાલ દેશે એ ભાડો અમારો અને શું ઘરમાં સાફ સુખ રાખી છે
હમ તો ચાલે.
પાંચસો રૂપિયા અમે કાઢી નાખું, મારે બે હજાર રૂપિયા.
કેમ?
આ જો એનો ફોન આયા. હા બોલો. પણ ના પાડી તો પ્લોટ પડે, પણ એ તો ઘણો પેલો બધું સાફ કરવાનું છે ને તમે બધું તમારથી નહીં થાય એવું. તમે હવે શહેરમાં રહો.
હા,
ગણી લો.
પચાસ પચાસ નો હતો.
મોનો તાર હાડો. હાર હાડો, ના પાડી દી હવે એ તો કે હાડો સાલ છેડો કોક દાડ બીજું વાત કે ફોન કરી દીધો.
બીજું છે એનું છે પણ યાર આપણે મેલુજી હોય કલેક્શન કરી ગયા છે મારે.
પચાસ રૂપિયા વધારે
એટલે વધના નહીં જોતા યાર, આખો યાર અમારે મન કોકી
આઈ જતા હોય જ નહીં યાર, એમ કહું.
એટલે મેરેજી, કોમ હતું તમારું
નાખે.
શું કામ હતું?
ખેતરમાં પેલું મારે ને હમણાં થોડું કોમમાં પડ્યો ને હું ગોમના, એટલે સાર વાળવા પ્યાહો વધારે છે, સાર વાળવા સાર વાળવા ને વધારે મોણસ જોવે. એક બે બે તો વધારે છે પણ એક બીજો જોવે, એટલે તમે આવશો.
આવી જાય હેડો.
તમારે ખાવાનું બે ટાઈમમાં ઘરે અને મહિને પચીસો રૂપિયા આલજો.
હમ
ઓહો હો, શું ખોટું એ જતું
આપણે નીકળી ના જઈએ યાર.
પણ પ્યાહવાનું
હપ્તા હું તમારે એમ નહીં, તમે આટલા ટાઈમથી લીધો પણ હું તમને ઘરે માગવા આવ્યો કદી પૈસા? હા તો કેમ આવ્યો?
ના,
તમે કીધું મેલુજી બે બે આવે, મને અમે ઘરે કંટાળો આવે, ડોશીજી છે પીએ એના મારા છોકરા બોકરાને લઈ. હા હવે હોય તમે બેસો બેસો, હું મૂકી મેલુજી ભેળો થતા આવું.
છોકરાને નેહા નહીં મેકવાનો,
પણ અમે તમે ના આવ્યા ને,
એટલે મારું ઓછું આવ્યું એટલું યાર કે કે આકન દાખલો મેકલાવો. હવે આકન દાગીઓ ચીના મેકલાવો કેજો.
અમે
એટલે મેકી દો મેકી દો એવું કરો.
હા
તમે ના આવ્યા હોત ને તો હું હપ્તો આલવા બાનો હતો.
અને હું જાઉં, આપણે
તાન કશું
બેહું નહીં, કાલ આવી જાવ, બેહું નહીં
કાલ આવી જાજો, તમારે કોમ છે એટલે. અને પહેવાનું બધું કરવું પડશે હો.
એવું સારું, જો કરી નાખ્યું એવું.
કાલ આવો માં ઘરે.
એટલે શું ખોટું એ જતું લેવાય.
હજાર આપણે હજાર રૂપિયા ના વધી, અમે અહીંયા હજાર રૂપિયા આપણે જો ખાવાનું બે ટક મળી રહે, પણ કામ જ કરવાનું.
સાચી વાત. પણ મેલુજી તમે
હજાર અમે હજાર રૂપિયા વધી ખાવાનો ખર્ચો નીકળે ના.
અને મેલુજી એમની એવું ચિંતા નહીં કરે કે હપ્તો હું તમારે લેવાય ને તમારે પેલું કરે એવું કશું નહીં રાખવાનું. આ તો હું તમને કહેવા આવ્યો હતો કે હવે મારે જવું, મન ખેતરમાંથી યાદ આવ્યું કે ફતાજી હારે વાસો મારતા આવું મારા ખેતરમાં.
ચમ ઉભા છો? મેં મારું ઓળખી રહીએ ગયો.
હા ખરેખર યાર આ તો યાર મજાક વાળો મેં છે.
આ તો એમને પેલું બગાડા આવે, આ ચીકનું લપ્પટ થાય પછી.
હા
લ્યા વળી
હા કેમ શું કામ છે?
તારે કીધું કોમ છે ઘણું. એ હું શહેરથી નહીં પણ બીજા ગામમાંથી આવ્યો. મારા વાકણ પાટણ નહીં, પાટણમાં મારી દુકાન છે, બે બે દુકાનો.
હા ઓવે
તો મારે આકણ બહુ છેટું પડતું, એટલે હે ને મારે તમારા ગામમાં જો કોમ ઘર બર હોય તો આમ ભાડે આલવાનું હોય તો કોક
હા આમ તો મારું ઘર હતું પણ યાર હું ભાડે આ દીધું છે.
ભાડે આલી દીધું.
બીજું ઘર છે પણ એમાં સાફ કરવાનું છે એટલે તમે કદાચ ના કરી પડો.
સાફ તો હું એકલો છું, ચોથી કરું, ડોશી નહીં
દોશી એટલે દોશીની બધે લાવ્યો છે ને.
તાણી. એટલે હોય તોય હોય તોય રાડે, ના હોય તોય રાડે, પણ કરતી ના હોય તો સારું.
સાચી વાત છે. અમારી દોશી જતી છે ને. તમારું નામ શું છે આમ?
મારું નામ કહો
ભગવતી. હા અમારા ગામમાં તો ઘર ફ્લેટ નહીં.
તમારે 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 શું ઘર દીદી?
હા
તમે કેટલા રૂપિયા ભાડું લો?
પંદરસો રૂપિયા આપે, વધારે કોઈને નહીં લેવાનું.
અરે અરે પંદરસો રૂપિયા?
ઓહો જ કે તાન.
એટલે એ હું તમને પાંચ હજાર આલવા તૈયાર હતો.
હા
પાંચ હજાર આલવા તૈયાર, બોલો મને રાખો.
એટલે પણ યાર ભાડું પહેલથી હાલ દીધું એલું ઘરે યાર લીધું.
એટલે એ એવું ના આટવું એટલે તમને પંદરસો રૂપિયા ભાડો આલે, પંદરસો રૂપિયા ખાલી. એટલે આ પંદરસો રૂપિયા ના પોહાય તમારે.
ઓહો એટલે ને હું એ અમારે ખાસા ટાઈમથી એ છે એટલે હું ના દગો કરી કહું ને યાર ભાઈ.
એટલે એવું દગાનું હાટું ના હોય યાર. તમે એ તો એટલે કર્મ તમારે કશું સારું રાખતા નહીં. હું તમારા ઘરે એકદમ ચકાચક રાખશો ને તમને એવું હશે ને તો તમારા ઘરમાં એસી નહીં હોય તો હું એસીમાં રહું એટલે એસી ના ખાયો.
એ છે
હું તાણે મારે એસી વગર મને નહીં ગમતું.
કેટલા ભાડું છે એટલું કીધું તમે?
ભાડું પાંચ હજાર એ વધારે ઓછું પડે
વધારો તો આમ સારું લાગે આમ.
એટલે પાંચ હજાર પાંચસો રાખો વળી તાણે પણ.
પાંચ હજાર પાંચસો,
હા,
ખરેખર પાંચ હજાર પાંચસો મહિને શું ખોટા છે લ્યા? હું પેલા પંદરસો લેવા એના કરતી પાંચ હજાર પાંચસો લેવા શું ખોટા છે? હા બરોબર બરોબર. તો હાલ તો તમે જો જો છો
હાલ તો હું ઘર ગોતતો હતો પણ તમે હાલવા તૈયાર નહીં એટલે હું શું કરતા હાડું ગોતું બીજું.
ના ભાડો તો એમ કરો, મારા ઘર તમે ઓમ થઈ અને ઓમ વાળીને આવશે ને તો ધાબા પર ધાબા વાળું કરે, હું એકન મારું, તમે એકન આવો. હા હું હાલ એ મોને કાઢીને આવું. ખરેખર હા ખરેખર એક તો બોનું જઈ દીધું હો. આ પનોતી તો પનોતી જ લાવશે મારે, કશો વાંધો નહીં. બીજું બોનું મારે જ છે.
અરે હું તો દારૂ જાણી છોડી મેલ્યો યાર. હા તાણી પણ એવું નહીં, પણ મારે હવે હું હવે દારૂ નહીં પીવાનો યાર. પણ તમે ગમે એટલું યાર પેલું કરે ને હું દારૂ તો નહીં પીવાનો. પણ યાર હવે ઘરે ના લવાય યાર. હું હવે ભાડાનું ઘરે રહું ને યાર, તમે વગર દારૂ લઈને આવો યાર, થોડું એમ થોડું ચાલે યાર. લે પણ યાર હા એટલા જ આવો હાલ ફોન વેલું હો. એ હારું.
કેમ આમ વાત બાત બંધ કરી નાખ્યું? આમ
અરે તમે આ એટલે યાર તમે કોઈ કોણ હતું?
કોમ તો ઘણું બધું છે મેરુજી. હવે હું તમને જાજુ તો કોઈ કહેતો નહીં, પણ હવે ટાઈમ થઈ ગયો આમ.
તેનો ટાઈમ યાર, માર મરવાનો ટાઈમ થઈ ગયો એટલે આવું બોલો તમે.
તમે હવે આમ અરે મળવા નહીં કહેતો યાર, તમે જાજુ જ નહીં કહેતો, પણ હવે આલું ફ્લેટ ખાલી કરી નાખો.
શું વાત કરો યાર તમે?
એ તો છે જ કેતા
આ શર્ટ ખાલી કરવાની યાર,
ફ્લેટ નહીં, આલુ તમારે આલુ આખું ઘર ખાલી કરવું પડશે આજની આજે જ.
પણ એટલે તો મને કઈ ખબર ના પડી.
ના હવે હવે મારો ટાઈમ પૂરો થઈ ગયો એટલે કશું વાંધો નહીં.
એટલે પણ એવું હોય ને તો હું તમને સો રૂપિયા વધારે આલું,
હજાર સો રૂપિયાનું હાથ નહીં, તમે વસ્તુ મારું વાપરો, લાઇટ મારી વાપરો, પાણીનો વેરો માલ કરવાનો, બધું લાઇટનું બાઇટનું બધું માલ કરવાનું, તો તમે અહીંયા પંદરસો હાલતે શરમ આપી દો આમ. ના હવે ના મજા આવે.
બે હજાર રૂપિયા આલું એવું હોય વાત કરો તો.
ના હવે તમે ત્યાં હતા.
એ બી લાઈટ આપણે લાઈટ અડધી અડધી પડશે પણ પાણી મેરો બધું કરી દે ભાઈ.
હા હા હવે જો હું તમને કહું સુખી ઇન્સાનની વાત, પાંચ હજાર ભાડું થઈ ગયું છે, આ સો હજાર આલું ને તો એવા કઈ લેવાનું નકર નહીં લેવાનું.
કેમ અચાનક સો હજાર યાર?
તો છે જ કે તને યાર, હવે હવે મોંઘવારીના જમાના આયા યાર.
પણ આટલે હાલ હમણાં પંદરસો રૂપિયા હતા ને યાર, હાલ તો સારું સારું કહેતા હતા યાર, અને અચાનક તમારે જે વિચારો બદલાઈ ગયા કે મને કોઈને કશું વાત કીધી છે?
એટલે પણ એ એટલે અમે કહીને કશું નહીં કીધું, પણ હવે એ તો વીતેલો ટાઈમ યાદ ના કરાય.
ચમ વીતેલો ટાઈમ?
ના, એટલે હવે તમે આ બધું ખા તો અમે તમારું કશું છે નહીં, તમે ઓમ નિયમ ના કરી દો હવે તમે.
હારું તો હું જાઉં.
હા જોતી હવે ખરેખર પેલો આવતો છે કાલી પાઘડી વાળો કરવો. હવે આવી જાય ને હવે જાય તો હું કાલે હાલ ને પાંચ હજાર પહેલથી જ લઈ આવવા છે.
એટલે આ વળી ભારો આ પેલા પીળી પાઘડી વાળા રહ્યા ઊંચા ઊંચા આર્યું એમ કરે ને. એટલે એ બોલાય ને ઓમ ઓમ કરી ઓમ. એટલે વળી
જ્યાં હવે અલ્યા આવો,
લે તોય સો
અલ્યા વાયકન વાયકન ઓમ ઓમ અમને અમને આમ તો મેં આવો બે હો હેડો તને. હવે હવે આપણે તો હવે આમ પેલા ગાડી મેલ્યા.
એન
આ શેકની પાઘડી વાળો હતો બોલશો ને,
એટલે હાલ તરત જા બોલાય ના મુકદો પેલા પીળી પાઘડી વાળા ખર્ચો હોય તો ઓમ આર્યું ઓમ ઓમ કરીને જતા
અલ્યા એને હું કાઢી મેલ્યો એટલે એમ કરતા છે એલા.
કઢાય બાપડા ના કઢાય આમ તો.
તમારા હું તો પાછા હતો કશો હતો નહીં.
ના ના કોઈ વાંધો નહીં. તો
અને આપણે કેશ
આલુ
તમે જબર આમ પૈસા આમ પૈસા પૈસા રાખો છો આમ આવી રીતના,
પૈસા તને પૈસા શું કરવાના?
જેટલી વાત છે એટલી ખબર ને ભાઈ.
તો આ ગંડ ગંડ જો
આમ શું ધંધો શું કરો આમ આટલા બધા પૈસા થપ્પીને થપ્પી લઈને ફરો છો?
કીધું ખરી પાટામાં બે દુકાનો એમાં
એટલે આમ વ્યવસ્થિત દુકાન હોય ને
વ્યવસ્થિત એક લુગડાની હે અને એક ફોનની હે.
એવું છે?
હવે તાને
ઓહો, ફોનની દુકાન છે તમારે?
ફોનની તમારે ફોન લેવા કહેજો,
બોલ ભાઈ, આપણે છોકરાને ફોન જોઈતો હતો. હા,
ફોન તો મળી જાય.
કશો આપણે તો હવે તો આપણે ઘર જેવું રાખવાનું બાબુ, એવું નહીં રાખવાનું કે આમ છે પણ ઘર સાફ રાખવાનું યાર.
તો સાહેબ તો હમણાં તમારા ગામમાં કોઈ કામ કરવાનું નહીં?
ના હવે કામ કરવાનું તો નહીં, ચોખ્ખું જ છે,
એ તો હું ચોક છોકરો છોકરો ગોત નાખ્યો છે.
આમ ચોખ્ખું જ છે, પણ પેલું છે આમ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કમ્પ્લેટ?
અમારે પંદરસો રૂપિયા વહેલા પેલા ભાડિયાત પાસે લીધા આમાં. હવે સુખ શાંતિ જો યાર.
હા હા
એ હો.
હવે ઘર મળી ગયું પણ વખત તો તાપ કેટલો છે, એસી ના ખાઈ પડશે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.